Jamnagar મહાનગરપાલિકાની જનરલ બોર્ડ યોજાઈ. ટાઉન હોલ ખાતે જનરલ બોર્ડનું આયોજન કરવામાં આવ્યું હતું. સત્તર ચોકીદાર પટ્ટાવાળાઓને હક હિસ્સો આપવામાં આવશે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાતે ફરજ બજાવતા ચોકીદારે હાઈકોર્ટમાં કરી હતી રીટ. પાંત્રીસ પટ્ટાવાળાઓને રોજમદારમાંથી કાયમી કરવા અંગેનો ઠરાવ પાસ પણ થયો છે. વિભાપર રોડ પર સ્વખર્ચે પુલ બનાવવા અંગેનો એજન્ડા પણ પાસ થયો છે. વિરોધ પક્ષે નાના કર્મચારીઓને ન્યાય મળે તેવું સૂચન કર્યું હતું. જનરલ બોર્ડમાં તમામ પાંચ ઠરાવ પાસ કરવામાં આવ્યો છે. એક ઠરાવ શેર પરથી રજૂ કરવામાં આવ્યો છે. Bureau report, Samay Sandesh news, Jamnagar.
અને યોગ્ય નિર્ણય કરીશ. સાહેબ, એમાં અમારો તમને પૂરેપૂરો સહકાર છે. સહકાર એ છે કે સાહેબ, ગરીબ પથારાવાળા આજે ઘણા ટાઈમ થયા, બિચારાની રોજી રોટીના ફાફા થઈ ગયા છે. લગભગ સાડા ત્રણસો ચારસો જેટલા પથારાવાળા છે કે એને આપણે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા પણ નથી આપી સાહેબ. અને જે દુકાનદારો છે એ દુકાનદારોના ધંધા પણ આ પથારાના હિસાબે નથી આવતા. તમે સર્વે કરાવી લો. મેં સાહેબ એક પત્ર તમને મોકલીશ. અત્યારે લગભગ એંસી ટકા દુકાનદારોએ એમાં સહી કરી દીધી છે, એમાં સહમત છે આ પથારાવાળા રહીએ એમાં. એ દુકાનદારો જે છે સાહેબ, આ વાસ્તવિકતા જે તમે સર્વે કરી લો, એના ધંધા પણ અત્યારે પથારા નથી તો ચોપટ થઈ ગયા. સો વર્ષથી કે એંસી વર્ષ જૂની માર્કેટ છે અને જામનગરની શોભા છે. તમે રાજકોટ વયા જાઓ, અમદાવાદ વયા જાઓ, બરોડા વયા જાઓ, જેટલી મેટ્રો સિટી છે એની માર્કેટો છે જ સાહેબ. અને બધાય માણસો સરખા ના હોય સાહેબ. હું જ્યાં દુકાનમાંથી માલ લઈ શકતો ત્યાં મારો ડ્રાઈવર માલ ના લઈ શકતો, એ પથારામાંથી માલ લેતો હોય. પણ જ્યાં અહીંયા એક રોનક રહીએ, એક જામનગરની શોભા વધે. સાહેબ, આમાં અમારું સ્પષ્ટ તમને સૂચન છે, તમે એકવાર સર્વે કરો, અમને સાથે રાખો. એમાં કોઈ દુકાનદારોને વાંધો નથી. હા, બે ચાર જણાને વાંધો છે, એની દુકાનો નથી અહીંયા પોતાની, જે ફરિયાદો કરે છે એની. એટલે કે સ્પષ્ટ તપાસ થવી જોઈએ સાહેબ, સ્થળ તપાસ કરો. સહી બોલવું સાહેબ, સર્વે નંબર પાંચસો તેતાલીસ, પાંચસો છપ્પન, પાંચસો અઠાવન, પાંચસો ઓગણસાઠ, પાંચસો પાસઠ, પાંચસો ચોરાણું, પાંચસો પંચાણું, પાંચસો સત્તાણું, છસો ચાર, છસો પાંચ. એના સાહેબ સાત બારમાં કોઈ હદ દિશા નક્કી કરેલી નથી ખેડૂતને. આપણે તો હમણાં જનરલ બોર્ડમાં બેસીને આપણે તો જે મંજૂર કરવાના એ કરી દેશી. સ્થળ ઉપર આમાં કોઈ હદ દિશા કોઈ નક્કી કરેલી નથી સાહેબ. કોકનો કોકને મળી જશે, લાગવગવાળા રહી જશે, ગરીબ ખેડૂતો મરી જશે. આટલા ખેડૂતો એમાં એકેય મારા સગા નથી કે એકેયને ઓળખતો નથી, પણ વાસ્તવિકતા છે. આ એજન્ડા અમારી એવી માંગણી છે કે બોર્ડ સમક્ષ પેન્ડિંગ રહે, આનો અભ્યાસ થાય, આમાં ઊંડાણ ઉપર ઉતરી પછી જે નિર્ણય લેવો લેવો. અને અત્યારે નિર્ણય લેવો તો વિરોધ પક્ષના વિરોધ સાથે આ પાપના ભાગીદાર અમે નથી. નિર્ણય તમે લઈ જાઓ. રોડ પિચોતેર મીટર રોડને કોઈ કનેક્ટિવિટી કરી શકે એમ નથી.
ના તો સાહેબ એ કમિશનર સાહેબના પત્ર પણ કોઈ કનેક્ટિવિટી કરી શકે એમ નથી, ના ડીઆરઆર એમાં સર્વે કર્યો છે, ડીઆરઆરની કોઈ માપણી સીટ નથી. તો શું ઉતાવળ છે સાહેબ આપણે આમાં? આપણે શું કામ આપણો રોડ ખાલી ખાલી સાહેબ જેટકો કંપનીને કોઈ આયોજન વગર દઈ દઈ. હમણાં અધ્યક્ષે કીધું કે અમારું સવા આયોજન છે, અધ્યક્ષે ફાઇલ વાંચી નથી આયોજન છે તો એને ખબર નથી કયો પત્રો ક્યાં છે. હજી મેં જાની સાહેબ, એટલે આવા એજન્ડા ખરેખર આ બોર્ડમાં ના આવવા જોઈએ, મતલબ વગરના એજન્ડા છે. એવી તો આપણે શું ઉતાવળ છે કે આપણે આપણા રોડ રસ્તા જેટકો કંપનીને દેવા માટે આપણે કામ ચલાવો એજન્ડા તરીકે બોર્ડમાં લઈ આવી ચાર અને પાંચ. સાહેબ આમાં નકશો વાંચો, ટેન્ટી ટ્વેન્ટી ટેન્ટેટિવ, સોરી, લગભગ આપણા હવે તો પ્રમુખ છે, ઇંગ્લિશ પાવરફુલ છે બેન. ઇંગ્લિશમાં એને ટેન્ટેટિવને શું કહેવાય ને gujarati શું કહેવાય? અંદાજિત, કોઈ અંદાજ વગરનો. એટલે નકશો અંદાજ વગરનો, કમિશનર સાહેબનો અભિપ્રાય નેગેટિવ, આપણે ડીપીટીપી શાખાના અધિકારીઓ સ્થળ ઉપર જાય છે એનો અભિપ્રાય નેગેટિવ, ડીઆરઆરની માપણી સીટ નહીં સાહેબ.
અલ્તાફભાઈ, જે જગ્યા ઉપર છાસઠ કેવી.
કે નથી, પછી એના ઉપર કોઈ નિર્ણય લેવામાં આવતા. અને આવી રીતના જે સામાન્ય બોર્ડ તમે બોલાવો છો આડા દિવસે, એમાં પ્રશ્નોત્તરી જ નથી લેવામાં આવતી. અમારી જૈનબેનની લગભગ પાંચથી આઠ પ્રશ્નોત્તરીના પ્રશ્નો એમને બાકી છે હજી સુધી. તમે એમ કીધું હતું કે આના પછીના બોર્ડમાં લેશું, ત્યારે નથી લેવાની. પછી એવા પ્રશ્ન કરી દેવામાં આવે છે કે ભાઈ બબે વિભાગમાં જ પ્રશ્નોત્તરી કરવાની, કાં તો પ્રશ્નોત્તરીના ઓપ્શન વધારી દો અમારી માટે, અને બોર્ડ બબે દી હાલતા હોય તો હલાવો ત્યારે.
આજ રોજ તારીખ બાર ત્રણ બે હજાર પચીસના રોજ યોજાયેલ જનરલ બોર્ડમાં નીચે મુજબના કામોને મંજૂરી આપવામાં આવેલ છે. એજન્ડા નંબર આઇટમ નંબર એકમાં મનોજકુમાર જે ભટ્ટ, બાર કર્મચારીએ જેઓ દ્વારા જામનગર મહાનગર વિસ્તારમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા નિમણૂક પામેલ ફૂલ ટાઈમ ચોકીદાર કમ પટ્ટાવાળાના નામ gujarat હાઈકોર્ટે અલગ અલગ રિપિટિશન દાખલ કરેલ હતી, જેના હુકમ મુજબ તેઓને ટર્મિનેટ બેનિફિટ વગેરે આપવા અંગેના નામ હાઈકોર્ટ ચુકાદા મુજબ ધોરણસરના હક હિસ્સાને કુલ સત્તર ચોકીદારોને ચૂકવવામાં આવશે. એજન્ડા નંબર બેમાં મહાનગરપાલિકા વિસ્તારમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા પાર્ટ ટાઈમ પટ્ટાવાળાને નિયમિત સંબંધે ઔદ્યોગિક અદ- અદાલત સામે સંસ્થા દ્વારા હાઈકોર્ટમાં પેન્ડિંગ કેસ અપીલ દરમિયાન વિવાદનું સમાધાન કરવાના નામ ઔદ્યો- ઔદ્યોગિક અદાલતના હુકમ મુજબ ધોરણસરના હક હિસ્સા કુલ પાંત્રીસ કર્મચારીઓને ચૂકવવા અંગેનો સમાધાન કરવાનું મંજૂર કરવામાં આવે છે. એજન્ડા નંબર આઇટમ નંબર ત્રણમાં સ્ટેન્ડિંગ કમિટીના ઠરાવ નંબર આઠસો ને બાસઠ ચોવીસ બાર બે હજાર ચોવીસની ભલામણમાં જામનગર મહાનગરપાલિકાની હદ વિસ્તારમાં રેવન્યુ સર્વે નંબર બસો સિત્તોતેર વિભાપર ગામ ઉપર એક બ્રિજનું આયોજન કરવામાં આવેલું છે, જે હિરેનભાઈ રામદેવ ડેર દ્વારા સ્વખર્ચે પુલ બનાવવાનું મંજૂર કરવામાં આવેલ છે. એજન્ડા આઇટમ નંબર ચારમાં કામચલાઉ પુનઃરચના રચના એકવીસ અને ત્રેવીસમાં સમાવેશ સમિતિ સત્તામંડળને ફાળવવામાં આવેલ જાહેર હેતુના અંતિમ ખંડો તથા ટીપી રસ્તાઓ દરખાસ્તને પરામર્શ આપવા કમિશનરની તેર એક બે હજાર પચીસથી રજૂ થયેલ દરખાસ્ત વિગતે સરકારશ્રી માટે પરામર્શમાં મોકલવાનું મંજૂર કરવામાં આવે છે. વધુમાં આપણે આજે એક ચેર ઉપરથી આઈટમ લીધી છે. મહાનગરપાલિકા ખાતે કોન્ટ્રાક્ટ બેઝથી વર્ષોથી અલગ અલગ જગ્યાએ ઉપર ફરજ બજાવતા કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારીઓને સીધી ભરતી પ્રાધાન્ય આપવાની કાયમી નિમણૂક આપવા અંગેની કાર્યવાહી આજરોજ જનરલ બોર્ડમાં મંજૂરી આપવામાં આવે છે. આથી કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારીઓને કાયમી નોકરી મળવા અને એનો ખુલ્લો માર્ગ કરવામાં આવેલ છે, જેની જૂની માંગણી ઘણા વર્ષોથી હતી એ આજે મંજૂર કરવામાં આવે છે બોર્ડ દ્વારા.